पंदर सौ बार मो शब्द आथमवो आथमवो ने अंग्रेजी में कहवाय टू सेट टू सेट नो स्पेलिंग थे टीओ टू एसी टी टू सेट, सेट मतलब के आथमवु पंदर सौतेरमो शब्द आबोहवा आबोहवा अंग्रेजी में क्लाइमेट कहवाय क्लाइमेट नो स्पेलिंग थे सी एल आई एम ए टीई क्लाइमेट मतलब के आबोहवा पंदर सौ चौदमो शब्द आरती આરતીને અંગ્રેજીમાં અ રિલિજિયસ રિચ્યુઅલ કહેવાય જેનો જ પહેલી થાય છે એ આરઈ એલ આઈ જીઆઈ ઓયુએસ રિલિજિયસ રિચ્યુઅલ આર આઈ રિચ્યુઅલ અ રિલિજિયસ રિચ્યુઅલ મતલબ કે આરતી પંદરસો પંદરમો શબ્દ ઈશ્વર ઈશ્વરને અંગ્રેજીમાં ગોડ કહેવાય જેનો જ થાય છે જીઓડી ગોડ મતલબ કે ઈશ્વર પંદરસો સોળમો શબ્દ ઉતારું

ઉડવું ને અંગ્રેજીમાં ટુ ફ્લાય કહેવાય ટુ ફ્લાયનો સ્પેલિંગ થાય છે ટીઓ ટુ એફએલ વાય ટુ ફ્લાય મતલબ કે ઉડવું પંદરસો ઓગણીસ મો શબ્દ ઉપડવું ઉપડવું ને અંગ્રેજીમાં ટુ ડીપાર્ટ કહેવાય જેનો સ્પેલિંગ થાય છે ટીઓ ટુ ડીઈ પીએ આર ટી ટુ ડિપાર્ટ મતલબ કે ઉપડવું પંદરસો વીસ મો શબ્દ ઊંટ ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય કેમલનો સ્પેલિંગ થાય સીએ એમ ઇએલ કેમલ મતલબ કે ઊંટ પંદરસો એકવીસમો શબ્દ ઊંડું ઊંડુંને અંગ્રેજીમાં ડીપ કહેવાય ડીપનું સ્પેલિંગ થાય છે ડી ડબલ્યુ પી ડીપ મતલબ કે ઊંડું પંદરસો બાવીસમો શબ્દ ઋતુ ઋતુને અંગ્રેજીમાં સીઝન કહેવાય સિઝનનું સ્પેલિંગ થાય છે એસ ઇ એસઓએન સીઝન મતલબ કે ઋતુ પંદરસો ત્રેવીસમો શબ્દ ઓગળવું ઓગળવું ને અંગ્રેજીમાં ટુ મેલ્ટ કહેવાય જેનું સ્પેલિંગ થાય છે ટીઓ ટુ એમ ઇલ ટી મેલ્ટ ટુ મેલ્ટ મતલબ કે ઓગળવું પંદરસો ચોવીસ મો શબ્દ કચરાવું કચરાવું અંગ્રેજીમાં ટુ બી ક્રસડ કહેવાય ટુ બી ક્રસડ નું સ્પેલિંગ થાય છે ટીઓ ટુ બી ઈ બી સીઆરયુ એસએચડી ક્રસડ ટુ બી ક્રસ્ડ ને કહેવાય કચરાવવું પંદરસો પચીસ શબ્દ કડાકો કડાકોને અંગ્રેજીમાં સાઉન્ડ ઓફ થંડર કહેવાય સાઉન્ડ ઓફ થંડરનું સ્પેલિંગ થાય છે એસઓ યુ એન ડી સાઉન્ડ ઓ એફ ઓફ ટી એચયુ થંડર સાઉન્ડ ઓફ થંડરનો મતલબ થાય કડાકો પંદરસો છબ્વીસ મો શબ્દ કર્મચારી કર્મચારીને અંગ્રેજીમાં ઓફિસર કહેવાય ઓફિસર નો સ્પેલિંગ થાય છે ઓ ડબલ એફ આઈ સી આર ઓફિસર મતલબ કે કર્મચારી